લાઈવમાં સ્વાગત છે. જય માતાજી ભાઈ. આજે એને આપણે ચેદુના સવાર સવારમાં લાઈવ નતા આવ્યા, એટલે આજે સવાર સવારમાં લાઈવ આવી ગયા છીએ. હમણાં 2-3 દીથી કામ બંધ છે, એટલે કઈ લાઈવ થવાનો મેળ નથી આવતો સવાર સવારમાં. એટલે આજે સવાર સવારમાં લાઈવ આવી ગયા છીએ. બધાને એ સવારનો સુખનો સૂરજ ઉગે. પધારો કરણભાઈ.
પપ્પા પતંગ ભાંગને, પપ્પા પતંગ ભાંગને.
જય માતાજી, જય પિતાજી. Like done, thank you Karanbhai.
લગનમાં આવજે કઈ.
કીધું એને મેં.
કંકુતરી નામ હતું.
સાંડો કેલો.
અમાર કંકુતરી નામ હતું કે
મજામાં.
ભીડે આવ ઢાંકણું લાઈટ જતા.
હું હમણાં કહી દે એટલે તાર ટાંકી ભરાઈ જશે હું.
ઓસાળો છે ને, જ્યાં ત્યાં સંપલા નાખો તો હાલો કરો. બહુ કંદડા હા સોફો છે.
Thank you, thank you Karanbhai. Like comment કરતા રહેજો.
કમર કરતા જજો. ગામમાં આવવાનું છે, ગામમાં.
બધાનું latar patar comedy ચેનલ લાઈવમાં સ્વાગત છે મારા વાલા. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. નાની એવી ઝૂંપડી મારી, જો ભાઈ, એને એમ વાડીએ રહી છે એવી મજા આવે. જો નાની એવી ઝૂંપડી, કાંઈ ઘટે નહીં બાકી. અને એને આજે તો ભાઈ અમારે હે ને ખેતરમાં તલ છાંટવાના છે, એટલે તલ છાંટવા વાળા આવે છે, એટલે પછી તલ છાંટવાના છે.
આહા, મને ખબર પડી જાય.
કડીયા કામ.
આવડી નહીં.
એટલે બહેન છે, 3 દી થી બહેન છે, 3-4 દી થી યાર. તારા ઘરનું કરવું હોય તો બોલ, કરી નાખવી.
નથી મારું કામ.
12 મિનિટ થાય પડે તો હોય.
તલ છાંટવાના છે ભાઈ બધાને.
પપ્પા તો
હે ને એક આજે નાની એવી વાત કેવી છે કે ખેડૂત વિશે. ના ભાઈ નથી લ્યા, હું તારે તને પૈસા ખૂટી રહ્યા છે, ચાર રસ્તે જતું રહેવું વાટકો લઈ. એક નાની એવી વાત કેવી છે
મમ્મી અંદર શાક મુદ્દો.
ભાઈ, હું તો એમ માનું છું કે ખેતી કરવી એટલે બહુ અઘરું કામકાજ છે
ઘરમાં ને મેકી ભલે બહાર રહી અત્યારે મેકી ગારા વાળું ભલે
અને ખેતી ફક્ત કિસાન જ કરી શકે. હું તો એટલું જ કહું છું, ખેતી કરવાનું કોઈ વ્યક્તિ ભૂલાય નહીં.
ભલે પડી
હે
બેટા, ભલે પડે,
કેમ કે ખેતી જો કિસાન ન કરે ને તો
ગાડું ના પડાય ઉપર જાય તારું.
પપ્પા વાસુમાં
અનાજ ક્યાંથી આવે? સિટીમાં રહેતા હોય એ બધા તો હું પૈસાના એમ લઈ લે, પણ એ થોડા ખેતી કરવા આવે. ને અત્યારે તો બધું ખાવાનું તકલાદી થઈ ગયું, એટલે ખેતી ન કરવી તો હાવ બધું ઓલું થઈ જાય. પછી આપણે નકરા દવાખાને પૈસા દેવાના રે. એટલે કહેવતમાં કીધું નથી, જય જવાન ને જય કિસાન, આમ તો નથી કીધું.
પપ્પા આગે હે ખાચો.
હું તો બધાને એટલું જ કહું, સિટીમાં રહેતા હોય કે ભલે ગમે ત્યાં વિદેશ રહેતા હોય, પણ છોકરાનું વેકેશન પડે, તમારું વેકેશન પડે એટલે ગામડે આવો, એટલે ફરજિયાત વાડીએ આંટો મારો, ખેતીનું
હું આવે તો તમે
એ આમ આટા મારે જો લાઈટ ના આવી.
શું છે, મા બાપ શું કરે છે ખેતીમાં, કઈ રીતના કરે છે, જોવું શીખવું. કેમ કે આપણે ભૂલી ન જવાય. Thank you ભાઈ, thank you. ફટાફટ લાઈવમાં જોડાવ. જય માતાજી, જય પિતાજી.
એને હારે લેતા જજો. એ કે માર ફુવા પાસે જવું, માર ફુવા પાસે ઘડિયા વળીએ તો હારે લેતા જજો, એ ભાઈ પાસે રહેશે.
ભાઈ લાઈક કોમેન્ટ કરતા રહેજો. ફટાફટ બધા મિત્રો લાઈવમાં જોડાવ એવી નમ્ર વિનંતી છે.
એ ચારનો જાગીને જો માર ફુવા હજુ ચમ ના આયા લે.
પેલા આ હતું ને તો કાકા જ કે ફુવા ના આવે. હવે આ ખબર પડે ને એટલે હવે બોલે પાછી. હારે જઈજો ઓલી ઢીંગુણ રમાડવા હો કાતું. ઓલી તમારે ઢીંગુણ રમાડશે ઈ લેતા જજો. બે હરખા ભેગા થાય.
એમને દુકાન હે, એમને ભાગ આખો દી ખાવા મળશે.
હોય.
હા.
જરીક ચા હમણાં પછી બનાવશું બે. ઓલા રણછોડ દાદા આવો.
ચા આ હોતા નહીં તો.
તું મગજમાં ના કહે હો મારે હેત. તું મગજમાં ના કહે હો મારે હેત. હું તાર નામ નથી લેતી કોઈ. લુગડા ધોવા હે પછી હાલો બે માળે ગાણી લે. આમ સારોડિયા સિમ્પલ છે. ખોડિયાર મંદિર જો. બે ગાણ કરી ના તારી. બે ગાણ કરી ના તારી.
સાનો.
ત્યાં જોત બે કરતી.
આ મમ્મી, સાનો ઈકારો.
તલ, પેલા તલ.
દડી પહોંચી જઈ લાગે તો. જો પાડા છે બધું.
આ પાંગો ઉકારો.
હમ.
નાની ડોલમાં કાઢશે એલા.
હા હા, આવા દે.
નનકી ડોલ દેજો ખાલી આવે.
હમ.
હાલો.
એટલાનું થતું છે.
હા, એનું નાની જ થશે.
મેં ઓલી કાળી લઈ લો બે, કાળી ડોલ.
હમ. તારે જા આખોડે પહોંચી.
બી સોપા જાવ. કા?
તલ તલ તલ.
કા? કા?
હમણાં આવા દે ને પછી તલ છોપ છાંટવાના છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
આમાં પપ્પા, આમાં.
પધારો પધારો ભાલના ભમરા ભાઈ.
આ પપ્પા, આમાં નથી સોપા, આમાં નથી સોપા.
હા,
આમાં સોપા.
લાઈક કમેન્ટ કરી દેજો મારા વાલા બધા મિત્રો.
આ પપ્પા, વે દાદા અમને ના બી કિતાબ.
કયો દાદા
વે તો
આવે?
બે તો કિતાબ.
અચ્છા, લા કેટલાક પગ્યું તમારે ભાઈ ભાલના ભમરા ભાઈ? સમ હાલે છે યુટ્યુબમાં બધી?
આ ડોલમાં કાઢવા હે?
જે હોય.
આમાં કાઢવા હે?
હા, ગમે એમાં હોય. હવે છાંટી દીધા.
ના ના, એ તો ફરીને પાય છે, પછી ખડ ઉગાવો નીકળી જાય.
દવા નથી છાંટી.
હમ.
એમાં ફરીને તું પાવાનું.
મને આપો. લાવ. પપ્પા, મને આપો.
ના ના, એટલે
કાગળ આપો.
હાલ જા. એ આમાં મૂકવાનું, એને શું કરું? comedy કિંગ ધુળાજી, બોલો બોલો ભાઈ. Like done, thank you.
પાછું આમ થઈ ગયું.
ઓલી ઊભી છે. પપ્પા, ઓલી આવી.
હા ભાઈ હા, good morning. Okay, good morning.
અમારું નવું આઈસીન વાત કાઢ નાખે.
આ બે તોડું ને.
કળશો લેજો હો ભાઈ, કળશો લેજો.
ના, મારે તો હાલે એટલે તમારે મોહ હોય, મારે કઈ નહીં.
અમાર કના ભાઈ એમ કે હામડી મારો.
હાલો તારું હું અહીંયા આવું.
જાનું હામડી મારો.
ચા હું જોઉં, હાલો તો મૂક દે, મૂક દે, હું જોઉં.
હા, પછી પછી મારવા આવું. હે,
તો જો.
તો લેતી આવું એમ.
હા, લેતે.
નકર પાછું.
જો ભાઈ, આપણે હવે આમાં તલ છાંટવાના છે અને આ એ સરસ મજાની રીંગણા ચાલુ થઈ ગયા છે. હવે આમાં તલ નાખવાના છે.
આજથી ચાલુ કરો પોણા છેલ્લે
આજે કદો તો યાર છે હો.
છેલ્લે પાણી જતું હોય તો ચાલુ કરજો, પાણી ચાલુ થઈ જાય.
તો છેલ્લે જ જઈશ.
ખોટા નાકા ફેરવા
હો, છેલ્લે જ જશે તો.
બહુ હાવણી મારી હોય ને તો આટલા મારે નાકા નાકા, બાકી એ કઈ હાવણી બહુ.
હમ.
ભાઈ, બધા મિત્રો લાઈક કોમેન્ટ કરી દેજો ફટાફટ. હવે તલ છાંટવાના છે આમાં કાળા, અને આપણે પાપા આયા છે તલ છાંટવા, આપણને તો આવડતું નથી, એટલે લાઈક કોમેન્ટ કરજો. જય માતાજી, જય પિતાજી. જો ભાઈ, તલ છાંટવાનું ચાલુ કરી દીધું છે.
વિડીયો કરે.
ના ના, ચાલુ લાઈવ મારે.
જો તલ અય બહાર નીકળ. તલ છાંટીને હાવણી ફેરવવાની. જો તલ છાંટે પછી હાવણી ફેરવવાની, હિંમત ફેરવવાની હોય.
તો કેમ ફેરવાની? પોસી પોસી મારવાની તાળે આમ જતા રે.
જો તલ છાંટીને પછી આવી રીતના હાવણી ફેરવવાની હોય. એટલે બધા મિત્રો,
હાથ છે ને તાળી આમ જતા રે ને તમે.
જય માતાજી, જય પિતાજી. લાઈક કોમેન્ટ કરતા રહેજો.
પપ્પા, ખાઈ કાઢ નાખું.
ના ના, તો કઈ નથી કરું.
દાદા ના પાડે પણ તના પૈકી ફેરવી ફેરવી વાળ એટલે એમ કે તાળી આમ જતા રે. એ દીકા, આના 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 લઈ લો માથે. પોસી પોસી મારવાનું હોય તાળી આમ જતા. કશું નહીં, શું કહેવાનું હોય તમને? આમાં સાથ દે.
હા, બધામાં છાંટી દીધું. ચાલો મિત્રો, આપણે સાંજે લાઈવ થઈશું. સાંજે લાઈવમાં જોડાઈ ગયો. તલમાં પાણી ચાલુ કરવું એટલે.